કંઈ તો છે કે જેથી ઊંચો નીચો થાય છે દરિયો. મને તો આપણી જેમ જ દુઃખી દેખાય છે દરિયો. દિવસ આખો દિવસના તાપમાં શેકાય છે દરિયો અને રાતે અજંપો જોઈને અકળાય છે દરિયો. કહે છે કોણ કે કે ક્યારેય ના છલકાય છે દરિયો? લથડિયા ચાંદનીમાં રાત આખી ખાય છે દરિયો. ખબર સુદ્ધા નથી એને ભીતર શી આગ સળગે છે, નીતરતી ચાંદનીમાં બેફિકર થઈ નાય છે દરિયો. પ્રભુ જાણે ગયો છે ચાંદનીમાં એવું શું ભાળી કે એના દ્વારની સામે ઊભો સુકાય છે દરિયો. જીવન સાચું પૂછો તો એમનું કીકીના જેવું છે, કદી ફેલાય છે ક્યારેક સંકોચાય છે દરિયો. ઠરીને ઠામ થાવા એ જ છે જાણે કે ઠેકાણું, કે જેની તેની આંખોમાં જઈ ડોકાય છે દરિયો. બડો ચબરાક છે, સંગ એમનો કરવો નથી સારો, નદી જેવી નદીને પણ વગાડી જાય છે દરિયો. ગમે ત્યારે જુઓ ઘાયલ ઘોઘવતો હોય છે આમ જ, દિવસના શું ઘડી રાતેના ઘૂંટાય છે દરિયો.